સત્ય છે એ ધ્રુવનો તારો છે. આપણે કોશિશ કરવાની છે કે સત્યના માર્ગે વધુ ને વધુ, વધુ ને વધુ હાલી શકીએ. સ્વયં સત્ય તો ભગવાન શ્રી કૃષ્ણ જ બની શકે. આપણી તો ક્યાં એવી કોઈ લાયકાત છે કે આપણે બની શકીએ? ભગવાન શ્રી કૃષ્ણએ એવું કીધું છે કે ભાઈ, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય. એણે એમ નથી કીધું કે અભ્યુત્થાનમ વિધર્મસ્ય. વિધર્મીની કોઈ ટેન્શન નથી. આજ રાજકારણમાં બધા કહે છે કે પાકિસ્તાનથી માણસો આવશે ને હુમલા થઈ જશે ને દેશ બરબાદ થઈ જશે ને હિન્દુ ખતરે મેં હે, આમ બીવડાવે છે. પણ ભગવાન શ્રી કૃષ્ણએ નથી કીધું કે વિધર્મી આવશે અને અધર્મને ગ્લાની થઈ જશે. ભગવાને એમ કીધું છે કે અધર્મ થશે તો ધર્મને ગ્લાની થશે અને અધર્મનો નાશ કરવા ભગવાન આવવાના છે, વિધર્મનો નહીં. તો ધર્મ, અધર્મ, વિધર્મ, આની ગૂંચવણમાં આપણને કોણ નાખી ગયું? અને આ ગૂંચવણમાંથી બહાર નહીં નીકળીએ તો ઈશ્વર કે સુખ કે મોક્ષ કે કોઈ કાંઈ વસ્તુ કોઈને મળવાનું નથી લેણા સિવાય. આપણને ઈશ્વરે એમ કીધું છે કે અધર્મનો નાશ કરવા ઈશ્વર આવવાના છે. તો અધર્મ એટલે હું? તો એની વ્યાખ્યા ધર્મથી જાણવી પડે. ધર્મ એટલે નીતિ, ધર્મ એટલે કર્તવ્ય, ધર્મ એટલે મારી ડ્યુટી, મારી ફરજ. જો હું મારી ફરજ નથી નિભાવતો, જો આપણે બધા આપણી ફરજ નથી નિભાવતા, તો આપણે અધર્મનું કામ કરીએ છીએ. જો આપણે ન્યાય માટે કામ નથી કરતા તો આપણે અધર્મ કરીએ છીએ. જો આપણે સદાચાર નથી કરતા તો આપણે અધર્મ કરીએ છીએ. અને સમાજમાં આવો અધર્મ જ્યારે વધશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અથવા એમનો સંદેશ લઈને કોઈ સંત મહાપુરુષ આવશે. એમાં વિધર્મને કઈ એવી વાત જ નથી. પણ આજ તમે જુઓ, મેં કીધું એમ કે એક પીએસઆઈ હોય, સરસ મજાનો ધાર્મિક દેખાતો હોય, ચાંદલો બાંડલો કમ્પ્લીટ કરીને આવે, પણ કોઈ ગરીબ માણસ એફઆઈઆર લખાવા જાય તો લખે નહીં, ધમકાવે, ગાળું દઈને અપમાનિત કરીને કાઢી મૂકે. આવું બને છે સમાજમાં કે મારી વાત ખોટી છે? તો એ અધર્મ છે અને એ જ અધર્મનો નાશ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આવવાના છે. એમાં વિધર્મની કોઈ વ્યાખ્યા જ નથી. પણ આ તો બધું ચૂંટણી લક્ષી છે, એટલે તમને હું સાચું કહી દે તો ભલામણા મોક્ષ મળી જાય, અહીંયા ના અહીંયા સ્વર્ગમાં જવાની જરૂર નથી. પણ આપણે આજે અહીંયા આ નીતિ મહોત્સવની અંદરથી નીતિ શીખવાની છે કે ધર્મ એટલે નીતિ, ધર્મ એટલે સત્ય, ધર્મ એટલે ન્યાય. અને આ ગુણ આપણા સૌની અંદર ઉતરે. આપણે આ નીતિ ને સત્ય ને શબ્દો જે બોલીએ ને તો એ બહુ આદર્શ શબ્દો છે, એટલા ભારે શબ્દો છે, એમ થાય આ થોડું શક્ય છે. ગોપાલભાઈને માઇક આપ્યું એટલે બોલો જ, બાકી તમે સત્ય કરી બતાવો લ્યો રાજકારણમાં. હું માનું છું કે આ જે આદર્શો છે, સત્ય બોલવું, ન્યાયપ્રિય રહેવું, સદાચાર કરવો, બહુ અઘરી વસ્તુ છે. પણ આદર્શ છે ને એ ધ્રુવના તારા જેવા છે. ધ્રુવનો તારો આકાશમાં હોય એને જોઈને આપણે આપણી દિશા નક્કી કરવાની હોય. પછી આપણે એ ધ્રુવના તારાને ધ્યાનમાં રાખીને કિનારા સુધી આપણે જ્યાં જવું હોય ત્યાં પહોંચી શકીએ, પણ ધ્રુવના તારા સુધી ક્યારેય નથી પહોંચી શકાતું. એમ સત્ય છે એ ધ્રુવનો તારો છે. આપણે કોશિશ કરવાની છે કે સત્યના માર્ગે વધુ ને વધુ, વધુ ને વધુ હાલી શકીએ. સ્વયં સત્ય તો ભગવાન શ્રી કૃષ્ણ જ બની શકે. આપણી તો ક્યાં એવી કોઈ લાયકાત છે કે આપણે બની શકીએ? પણ આપણે એ કોશિશ કરવાની છે સમાજ તરીકે, વ્યક્તિ તરીકે, સમૂહ તરીકે, કે સમૂહમાં સત્યનું આચરણ વધે, સમૂહમાં ન્યાયનું આચરણ. આ રાજકોટમાં અગ્નિ દુર્ઘટના થઈ. જે લોકો સરકારમાં કે કોર્પોરેશનમાં કે પોલીસમાં બેઠા છે એ ધર્મનું કામ કરે છે કે અધર્મનું કામ કરે છે? અને આપણે ક્યાં વિધર્મીની જરૂરત છે? જો આપણી પાસે જ આટલા અધર્મીનું ટોળું પડ્યું હોય તો વિધર્મી ક્યાં ગોતવા જ જવાના છે? એ એનામાં થાકી જાય, આપણે આપણામાં થાકી જાહું. એવી રીતે જ્યારે અધર્મ વધશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવશે અને આપણા બધાની અંદર ધર્મનું સ્થાપન કરશે. ધર્મનું સ્થાપન એટલે હું બધાને માળા પહેરાવી દેશે, બધાને કાંઈ દીક્ષા આપશે? નહીં. ધર્મનું સ્થાપન એટલે નીતિનું સ્થાપન કરશે, ન્યાયનું સ્થાપન કરશે, સમાજની અંદર સદગુણનું સ્થાપન કરશે. આપણે બધાએ આપણા આત્માને પૂછીએ કે આજ ભવ્યાતિ ભવ્ય આયોજનો થાય છે બધા જ ધર્મોમાં, હરીફાઈઓ થાય છે કે અમારો કાર્યક્રમ મોટો કે તમારો કાર્યક્રમ મોટો. જબરજસ્ત કટ્ટર હરીફાઈ ચારો તરફ થઈ ગઈ છે ધાર્મિક દેખાવાની. બધા જ ધર્મોમાં દેખાવથી ધાર્મિક દેખાવાની, ભાષણથી ધાર્મિક દેખાવાની, રૂપિયાથી ધાર્મિક દેખાવાની કટ્ટર હરીફાઈ હાલે છે. પણ આપણા આત્માને પૂછીએ કે સમાજની અંદર નીતિ વધી કે ઘટી? બધા વિચારો છે, નીતિ વધી કે ઘટી સમાજમાં? ન્યાય વધ્યો કે ઘટ્યો? સદાચાર વધ્યો કે ઘટ્યો? અનુકંપા, બીજા પ્રત્યેની સહાનુભૂતિ, કરુણા, પ્રેમ ભાવ વધ્યો કે ઘટ્યો? જો બધા જ સવાલના જવાબમાં આપણું મન એમ કહેતું હોય કે ઘટ્યું, તો અધર્મ વધ્યો એમ કહી શકાય. ને અધર્મ વધશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણી વચ્ચે આવવાના છે દોસ્તો. એટલે આમ આપણે જે કહીએ છીએ કે ધર્મની બાબતમાં આપણે બધાએ વ્યાખ્યાને ધ્યાનમાં લઈ અને ધીરે ધીરે આપણે મૂળ ધર્મ તરફ, એટલે કે કર્તવ્ય તરફ, એટલે કે અર્જુનને ઈશ્વરે જે કીધું એ કરવા તરફ આગળ વધવાનું છે. તમે એક મજાની વસ્તુ જુઓ કે આજે તો બધું હિન્દુ મુસલમાન ને આમ ને તેમ ને બધું મારો કાપો વાળું સોશિયલ મીડિયા ખોલાય નહીં, નકર એમાં મોબાઈલમાંથી લોહી પડે એમ છે. એટલી બધી હિંસા છે ધર્મના નામે. પણ મજાનો વિષય એ છે કે ઇસ્લામ ધર્મની સ્થાપના કરવા વાળા મોહમ્મદ પૈગંબરનો જન્મ થોડો ઇસ્લામમાં થયો હોય, એ તો એનો જન્મ ક્યાંક બીજા ધર્મમાં કે બીજા સમુદાયમાં થયો. એ મોટા થયા પછી એમણે ઇસ્લામ ધર્મની સ્થાપના કરી. એમ જૈન ધર્મની સ્થાપના મહાવીર સ્વામીએ કરી તો એમનો જન્મ થોડો જૈનોમાં થયો હોય. ભગવાન બુદ્ધનો જન્મ પણ બૌદ્ધ ધર્મમાં ન થયો હોય. ગુરુ નાનકજીએ શીખ ધર્મની સ્થાપના કરી, એમનો જન્મ શીખમાં ન થયો હોય.
આ વાત શું બતાવે છે કે જે ધર્મની સ્થાપનાઓ કરવા વાળા મહાપુરુષો છે એમનો જન્મ તો બીજા ધર્મમાં અથવા બીજા વ્યવસ્થામાં થયેલો છે. તો ધર્મનો આ જે બાબત છે એમ કહેવા માંગે છે કે ધર્મ એટલે જીવન જીવવાની એક પદ્ધતિ, ધર્મ એટલે જીવન જીવવાની એક ફિલોસોફી, કે જે કાંઈ પણ જીવન જીવવાના સિદ્ધાંતો, ધારાધોરણો, નીતિ નિયમો એ જમાનામાં અમલમાં હશે, એ નીતિ નિયમોમાં કંઈ ખામી લાગી હશે અથવા કંઈ ઘટતું લાગ્યું હશે તો ભગવાન બુદ્ધે કે મહાવીર સ્વામીએ કે ગુરુ નાનકજીએ વધારાના 5 સિદ્ધાંતોનો ઉપદેશ સમાજને આપ્યો હશે, સમાજને બીજા 5 સિદ્ધાંતો ગમ્યા હશે, સ્વીકાર્યા હશે અને સમય જતા એ ધર્મના સ્વરૂપમાં આવી ગયા હશે. તો ધર્મ એટલે આપણે જે સમજીએ છીએ એ વાત નથી. આપણે સમજવાનું એ છે કે ઈશ્વર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં આપણને કયા ધર્મની સ્વધર્મે નિધનમ શ્રેય, એટલે ઈશ્વર ત્યાં એમ વાત કરે છે કે તમે તમારા એમાં બે ગૂઢ અર્થ છે. સાહેબ મારી કઈ ભૂલ થતી હોય સુધારજો, હું વિદ્યાર્થી છું પાછું, એવું નથી આ તો ફ્લોમાં આવી જાય તો થોડુંક બોલાઈ જાય છે. કે સ્વધર્મે નિધનમ શ્રેય એટલે એક તો ગૂઢ અર્થ ઈશ્વર એવો કરે છે કે એક ધર્મ છે આત્મા અને એક ધર્મ છે દેહ, ઇન્દ્રિયોનો ધર્મ. આત્માના ધર્મનું પાલન કરતા કરતા એટલે કે આત્મશુદ્ધિ, આત્માને ઈશ્વર સાથે જોડતા જોડતા જો નિધન થાય તો શ્રેયકર છે, એ સારું નિધન છે. પણ ઇન્દ્રિયોના શરીરના માધ્યમથી ભોગ વિલાસ ભોગવતા ભોગવતા મૃત્યુ થાય તો એ ભયાવહ છે, એનું કોઈ કારણ નથી. યા તો બીજો ગૂઢ અર્થ છે કે તારું કર્તવ્ય કરતા કરતા તમારી જે ડ્યુટી છે, જે કાંઈ હોય તે, આ આનંદનગર સોસાયટી બચાવવાની તમારી ડ્યુટી છે તો બચાવો, એ ધર્મનું કામ છે. એને પાડી દેવા માટેની તમારી ડ્યુટી છે, તમારું કર્તવ્ય, તો એને પાડી દો વહેલી તકે, એ તમારો ધર્મ છે. એટલે ઈશ્વરે જ્યારે એક બહુ આપણે શ્રીમદ ભગવદ્ ગીતામાં કર્મણ્ય વાધિકાર હસ્તે, પછી બધા પોતપોતાની મજા આવે એનો અર્થ કાઢે છે. મેં હવે આમાં તો મારે એમ જ કહેવાનું ને, હું જે કહી એ મજા આવે એવી જ વાત કહેવાય કે ભાઈ કર્મ કરતો જા ને હાંક મારતો જા ને ફળની વાટે રહેતો નહીં, ફળ કોઈને કાંઈ મળવાનું નથી. પેપર લીક જેવું છે, ગમે એટલી તૈયારી કરો તો ફળ કોઈને મળવાનું નથી. કર્મનો સંદેશ ઈશ્વરે તેથી કીધેલું, એને કેવી ખબર હશે કે પેપરો ફૂટશે, ગમે એટલી તૈયારી કરો, કર્મ કરતો જ આમ ફળ મળવાનું નથી. પણ વાત એવી આસાન નથી. ઈશ્વરે જે ધર્મનો આપણને સંદેશ આપ્યો છે કે કર્તવ્ય કરવાનું છે, તમારે તમારું કામ કરવાનું છે, રસોઈ બનાવવાનું છે, ચપ્પલ સીવવાનું છે, સાફ સફાઈ કરવાનું છે, કેમેરામાં રેકોર્ડિંગ કરવાનું છે, એન્કરિંગ કરવાનું, જે કામ તમારે કરવાનું છે તમે કરો, એ જ ધર્મ છે, બીજો કોઈ ધર્મ નથી.
જો તમે એ કામ નથી કરતા તો તમે અધર્મ કરો છો. એટલે જે કર્મણ્યેવાધિકાર, કર્મયોગના આખા અધ્યાયની અંદર ભગવાને જે સમજાવ્યું એમાં ચાર મહાન સિદ્ધાંતો ઈશ્વરે અર્જુનના માધ્યમથી આપણને બધાને કીધા છે કે ભાઈ કર્મ કરો એ તમારો અધિકાર છે, કર્મથી ક્યારેય દૂર ન ભાગવું, કરતા જ રહેવું છે. અને જે કાંઈ કર્મ હોય, ભણવાનું, વાંચવાનું, લખવાનું, દોડવાનું, કૂદવાનું, હસવાનું, ગાવાનું, વગાડવાનું, જે કાંઈ કર્મ હોય એ કર્મ કરતા રહ્યો. પછી કર્મના ફળની ચિંતા નહીં કરવાની. એટલા માટે બીજો સિદ્ધાંત ઉપદેશ આપણને ઈશ્વરે આપ્યો, જો ફળની ચિંતા કરો તો બની શકે કે તમે ચિંતાની અંદર છે ને એ કર્મના ધાર્યા પરિણામ માટે થઈને અણધાર્યા કે અણઈચ્છેલા રસ્તાઓ પકડવાની કોશિશ કરો. કે મારે કોઈ પણ સંજોગોમાં પીએસઆઈ બનવું જ છે તો એની તૈયારી કરો, એવું જ ખાલી ભગવાન કહે છે. પણ કોઈ પણ સંજોગોમાં પીએસઆઈ બનવા માટે પેપર ફોડવા નથી પ્રેરાવાનું. એટલે કર્મના ફળની જો આપણે ચિંતા કરીએ તો એ ઈચ્છિત ફળ મેળવવા માટે આપણે કોઈ પણ રસ્તો અપનાવવા માટે ખેંચાઈ જઈએ, પ્રેરાઈ જઈએ અથવા એ દિશામાં ફંટાઈ જઈએ, અથવા તો આપણને વિષાદ થાય કે નથી કરવું, તો પછી આપણે રાજકોટ જવું છે ને જગદીશભાઈને મળવું છે પણ એ ન મળવાના હોય તો રાજકોટ નથી જવું. તો કર્મના ફળની આસક્તિ રાખવાથી આપણે એ કર્મ ન કરવા પ્રત્યે અથવા કર્મ ખોટા રસ્તે કરવા પ્રત્યે પ્રેરાઈ જઈએ છીએ. એટલે ઈશ્વર એમ કહે છે કે કર્મના ફળની આસક્તિ નથી રાખવાની, કર્મ કરવાનું છે, કર્તવ્ય નિભાવવાનું છે. અને આ જે કર્મ કર્તવ્ય શબ્દોનો અર્થ ધર્મ છે. અને ત્રીજી વાત કે કર્મ પ્રત્યે કર્તાનો ભાવ નથી રાખવાનો કે મેં કર્યું મેં કર્યું એવું કાંઈ નથી કરવાનું.